હાલ ભાવનગર જિલ્લામાં એક ઓડિયો વાયરલ થયો છે. સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયેલ આ ઓડિયોને લઈ અનેક તર્ક વિતર્ક. આ વાયરલ થયેલ ઓડિયોની પુષ્ટિ Yashvi Gujarat ન્યૂઝ નથી કરતું. આ વાયરલ ઓડિયો ક્લિપમાં cdpo દ્વારા આંગણવાડી કાર્યકર બહેનોની માફી માંગવામાં આવી. મહુવા તાલુકાના તમામ ઘટકના આંગણવાડી કાર્યકર બહેનોને વોઇસ મેસેજ દ્વારા માંગવામાં આવી માફી. બાળ વિકાસ યોજના અધિકારી દ્વારા પોતાના મહુવા તાલુકામાં 3 વર્ષના કાર્યકાળ દરમિયાન આંગણવાડી કાર્યકર બહેન સાથે દુર્વ્યવહાર, ગેરવર્તણૂક અને લાફો મારવા બાબતે માફી માંગવામાં આવી. આંગણવાડીના કાર્યકર બહેનોને વ્યક્તિગત અને સામૂહિક માફી માંગતો વોઇસ મેસેજ થયો સોશિયલ મીડિયામાં વાયરલ. આ ઓડિયો ક્યાંનો છે, કોનો છે તે અંગે કોઈ ચોક્કસ માહિતી પ્રાપ્ત થઈ નથી. જો કે Yashvi Gujarat ન્યૂઝ આ વાયરલ થયેલ ઓડિયો અંગે કોઈપણ પ્રકારની પુષ્ટિ કરતું નથી. Bureau report, Yashvi Gujarat news.
Anganwadi કાર્યકર બહેન, મહુવા ઘટક 1, 2 અને 3 તમામ. હું માધુરી ડોડિયા મહુવા તાલુકામાં એક વર્ષ પૂર્વે મહુવા ઘટક 2માં રેગ્યુલર cdpo તરીકે તેમજ મહુવા ઘટક 3માં ઇન્ચાર્જ cdpo તરીકે ફરજ બજાવતી હતી. તેમજ ઘણા મિટિંગ અને કાર્યક્રમો ત્રણેય ઘટકના સંયુક્ત રીતે રાખવામાં આવતા હતા. આથી મહુવા ઘટક 1 સહિત ત્રણેય ઘટકના આંગણવાડી કાર્યકર બહેનોને આ વોઇસ મેસેજ પહોંચાડી રહી છું. હું આ વોઇસ મેસેજ થકી મારા મહુવા તાલુકામાં 3 વર્ષના કાર્યકાળ દરમિયાન મારાથી જો કોઈ આંગણવાડી કાર્યકર બહેનની સાથે કોઈ પણ પ્રકારનો દુર્વ્યવહાર કર્યો હોય, ગેરવર્તણૂક કરી હોય, લાફો માર્યો હોય તો આપની વ્યક્તિગત અને સામૂહિક બંને પ્રકારે હૃદયપૂર્વક માફી ચાહું છું. હાલ ઘોઘા તાલુકાના આંગણવાડી કાર્યકર બહેનોએ ભેગા મળીને હું મહુવા તાલુકામાં cdpo હતી ત્યારે તમારી સાથે દુર્વ્યવહાર કરતી હતી તેવું જાહેર મીડિયામાં નિવેદન આપેલ છે. તેમજ વારંવાર લેખિત સ્વરૂપે પણ તાલુકા, જિલ્લા અને રાજ્ય કક્ષા સુધી જણાવેલ છે. આથી એ અનુસંધાને હું આપ સહુ પાસે માફી માંગી રહી છું, જેની પણ આપ સહુને જાણ થાય. અલબત્ત મારા મહુવા તાલુકાના કાર્યકાળ દરમિયાન આપે મારી વિરુદ્ધ કોઈ ફરિયાદ તાલુકા, જિલ્લા કે રાજ્ય કક્ષાએ કરી હોય તેવું મારા ધ્યાનમાં નથી. આમ છતાં આવી કોઈ ઘટના બની હોય તો માફી ચાહું છું. તમારા દરેક સુધી વ્યક્તિગત રીતે પહોંચવાનો મારી પાસે વોઇસ મેસેજ એ એક જ વિકલ્પ હોય, આપના સેજાના સુપરવાઇઝર થકી આ વોઇસ મેસેજ તમોને મોકલાવી રહી છું. આપ મારા આ વોઇસ મેસેજના પ્રત્યુત્તરમાં સ્વેચ્છાએ જો કશું કહેવા માગતા હો તો આશા રાખું છું કે આપ પાસે મારો મોબાઈલ નંબર સેવ હશે, તેમાં વોઇસ મેસેજ માધ્યમથી પ્રત્યુત્તર કરશો. આપ સહુ કુશળ હશો અને મહુવા તાલુકાનું નામ હંમેશા ઉજ્જવળ રહે તેવી મંગળ કામના સાથે મારો આ વોઇસ મેસેજ પૂર્ણ કરું છું.